હનુમાનજી શિવજીના અગિયારમાં રુદ્ર અવતાર છે, જેનું હિન્દુ શાસ્ત્રોમાં વર્ણન કરવામાં આવ્યું છે. બળ, બુદ્ધિ, શક્તિ અને ભક્તિના દેવતાનો ચારે યુગોમાં પ્રભુત્વને કારણે ત્રણેય લોકોમાં હાક છે. અજર, અમર અને શ્રીરામ ભક્ત તરીકે દુનિયા પૂજે છે તેવા અંજની પુત્ર હનુમાનજી ગીતા મહેન્દ્ર સોની વિજલપુરના નિવાસસ્થાને મંગળવાર અને શનિવારના રોજ સાક્ષાત દર્શન આપવા પધારે છે અને ગીતા સોનીના હાથમાંથી હાથોહાથ ભોજન જમે છે. હનુમાનજી આવે છે, આરામથી સુઈ જાય છે. ડ્રોઈંગ રૂમમાં રાખવામાં આવેલ ગાર્ડન હિંચકે ઝૂલા ઝૂલે છે. બારીના સળિયા પકડી પગ અંદર લટકાવી અને આરામથી ભોજન જમે છે અને ગીતા સોનીની સેવા કરવાની તક આપે છે. ભોજનમાં કેળા અને બટાકા પ્રિય ભોજન છે. તળેલા ખોરાક ખાતા નથી. આવા રુદ્ર અવતાર રામ ભક્ત હનુમાનજીના અલગ અલગ મુદ્રામાં દર્શન કરવા મહેન્દ્ર સોની મહેન્દ્ર સોની eight one four zero YouTube ઉપર સર્ચ કરવા વિનંતી છે. આ જ પ્રકારના સમાચાર જોવા માટે અમારી અને તમારી Yuva Padkar news ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા સમાચાર.